રવિવારે સવારે અભિનેતા સલમાન ખાનના ઘર પર થયેલા હુમલાના બંને આરોપી પોલીસના હાથે ચડી ચૂક્યા છે. જરા જુઓ આ બંને શખ્સોને. આ એ જ શખ્સો છે કે જેણે મુંબઈના બાંદ્રા સ્થિત અભિનેતા સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કરનાર આ બંને શૂટર્સને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓની ઓળખ વિકી ગુપ્તા અને સાગર પાલ તરીકે થઈ છે. બંને આરોપીઓ બિહારના ચંપારણના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. વિકી ગુપ્તાએ સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગની ઘટના પહેલા અને પછી બીજો આરોપી સાગર પાલ બિશ્નોઈ ગેંગના સંપર્કમાં હતો. આરોપીએ બિશ્નોઈ ગેંગ સાથે કોન્ટ્રાક્ટ કિલિંગ આધારિત સોપારી લીધી હતી. આ બંને આરોપીઓ નવા નિશાળિયા છે, કારણ કે પોલીસમાં બંને આરોપીની કોઈ ક્રાઇમ હિસ્ટ્રી નથી. આ કેસમાં ગુજરાત કનેક્શન ખુલ્યું છે, કારણ કે આ બંને શખ્સો કચ્છના ભુજમાંથી ઝડપાયા છે. રવિવારે સવારે સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરીને બંને શૂટર મુંબઈથી ભાગીને કચ્છ આવી ગયા હતા અને બંને શૂટર કચ્છમાં માતાના મઢમાં છુપાયા હતા, જે અંગે બાતમી મળતા જ ભુજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ એલર્ટ બની ગઈ હતી અને મોડી રાત્રે સમગ્ર ઓપરેશન હાથ ધર્યું હતું. ટેકનિકલ સર્વેલન્સ તેમજ સોર્સની બાતમીને આધારે ભુજ ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓને ઝડપી લીધા.
બોમ્બે પોલીસ દ્વારા આપણા કચ્છ પોલીસને માહિતી મળેલ કે આ આરોપીઓ કચ્છમાં હોવાની શક્યતા છે અને આપણા કચ્છની અંદર જો આરોપી હોય તો કોઈ પણ રીતે એને હસ્તગત કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને આપણા એલસીબીએ આખી રાત પોતાના જીવના જોખમે આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી બોમ્બે પોલીસના સંપર્કમાં રહી આ આરોપીને અથાગ મહેનતથી ઝડપી લીધા છે, જે માતાના મઠ વિસ્તારમાંથી મળી આવ્યા છે.
અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીઓ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા હોવાની શક્યતા છે.
પોલીસ તપાસમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા પણ થયા છે. મુંબઈમાં સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરનાર આ બંને હુમલાખોરો આ વિસ્તારના જાણકાર હતા. આનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે તેમણે બચવા માટે ઘણા રસ્તાઓનો ઉપયોગ કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર ફાયરિંગ પછી બંને આરોપીઓ બાઇક પર બાંદ્રાના માઉન્ટ મેરી ચર્ચ પહોંચ્યા હતા અને ત્યાં બાઇક છોડીને ચાલીને થોડે દૂર ગયા હતા. આ પછી આરોપીઓ ઓટો રિક્ષામાં બાંદ્રા રેલવે સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાંથી બોરીવલી તરફ જતી ટ્રેનમાં ચડી ગયા હતા. ત્યારબાદ સાંતાક્રુઝ રેલવે સ્ટેશન પર ઉતરીને બહાર નીકળી ગયા હતા. પોલીસને આ સંપૂર્ણ માહિતી સીસીટીવી ફૂટેજ પરથી મળી છે. પોલીસે જ્યારે આ તમામ જગ્યાઓના સીસીટીવી તપાસ્યા તો આ જગ્યાઓના ફૂટેજમાં આરોપીઓ જોવા મળ્યા હતા. ત્યારબાદ પોલીસે આગળના ફૂટેજ પણ સ્કેન કરવાનું શરૂ કર્યું હતું. પોલીસને જે સીસીટીવી ફૂટેજ મળ્યા હતા તેમાં આરોપીનો ચહેરો સ્પષ્ટ દેખાતો હતો. લોકેશન ટ્રેક કરતા જાણવા મળ્યું કે બંને આરોપીઓ સાંતાક્રુઝથી ગુજરાતની ટ્રેનમાં બેસી ગયા હતા. તેઓ મુંબઈથી આઠસો પચાસ કિલોમીટર દૂર ગુજરાતના ભુજ પહોંચ્યા બાદ અંડરગ્રાઉન્ડ થઈ ગયા હતા. પશ્ચિમ કચ્છ ક્રાઇમ બ્રાન્ચને આ અંગેની જાણ થતાં જ તેમણે તાત્કાલિક ઓપરેશન હાથ ધરી વિકી અને સાગરની ધરપકડ કરી લીધી. કચ્છ પોલીસે બંને આરોપીઓનો કબજો લઈ અને મુંબઈ પોલીસને સોંપી દીધો છે. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી બંનેના નવ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે અને હવે મુંબઈ પોલીસ આ મામલે આગળની તપાસ ચલાવશે. ત્યારે હવે આ બંને આરોપીની પૂછપરછમાં હજુ કેટલા ખુલાસા થાય છે તે જોવું રહ્યું. Bharatsinh Chauhan, V T V news, Kutch.